તો કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આપણે આજે નીકળી ગયા છીએ શીતળામાના મંદિર તરફ
અને પહોંચી ગયા છે શીતળામાના મંદિરે. ત્યાં આપણા ભાઈબંધો સાફ સફાઈ કરવામાં લાગી ગયા છે, કારણ કે કાલે છે શીતળા સાતમ. અને આવી ગયા ઘરે. પછી હળગાઈ નાખ્યો ચૂલો અને મૂકી દીધો રાંધણ શેઠનો તાવડો. પછી તો શક્કરપારા હટામ હટ ફટામ ફટ મીંડા તળવા અને શક્કરપારા થઈ ગયા તૈયાર. અને હવે વારો આવ્યો ખારી તળવાનો. પછી ખારી પણ થઈ ગઈ છે તૈયાર અને પછી મીંડા આપણે ખાવા. અને હવે વારો આવી ગયો છે ઢેબરા બનાવવાનો. અને હવે વારો આવી ગયો છે ખાખરાનો. ખાખરાને પણ ફટાફટ તળીને અને હવે સવાણું બનાવવાની વસ્તુ તળવાની કરવાની છે શરૂ. તો હવે સવાણું બનીને તૈયાર થઈ ગયું છે, તો આવી જાઓ ખાવા. પછી નીકળી ગયા ભાઈબંધના પૈસાની દાબેલી ખાવા. પછી બધા ભાઈઓ મીંડા દાબેલી ખાવા.